હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજા જશે. તો અત્યારે આપણે આવી ગયા છીએ આપણે ગુંદરડાવાળા પાદરગઢવાળા રોડે ખોડિયારમાંનું મંદિર આવેલું છે, તો ત્યાં અમે અત્યારે આવ્યા છે, હું અને મુકેશભાઈ બંને. જો મુકેશભાઈ કેમ છે?
બસ મજા મજા છે ભાઈ, તમારે કેમ છે? મોજમાં?
બસ મજા હો, તમારી દયા.
તો જો ધવલ ધવલભાઈ ને બે આવ્યા છે દર્શન કરવા માતાજીના,
તો ખોડિયારમાંના દર્શન જો માતાનું મંદિર છે અને બુલેટ અહીં મૂકી દીધું છે, તો આપણે હવે જવું ને અંદર દર્શન કરો.
અંદર દર્શન કરી આવી.
તો ચાલો હવે મંદિર ખોડિયારમાં માતાજીના દર્શન કરી લઈએ. તો અત્યારે તો બપોરનો ટાઈમ છે એટલે કોઈ હશે નહીં કદાચ, પણ આપણે આગળ જાતે ખોલી લઈએ અને દર્શન કરવામાં તો કોને પૂછવાનું હોય આપણે. તો હાલો, જય માં ખોડિયારમાં માતાજી. તો બહુ જ મસ્ત મંદિર છે, રોડે આવેલું છે. આપણે ગુંદરણાથી તમે જાઓ ને તો પાદરગઢ ને ગુંદરણાની વચ્ચેના ગાળામાં આવેલું ગામ છે, સોરી મંદિર છે. તો બહુ જ સારી જગ્યા છે, આપણે બપોરના ટાઈમે આવેલા છે, બહુ મસ્ત જગ્યા છે. તો અહીંયા શ્રદ્ધાળુ લોકો જે ઘણા ખરા માનતાઓ રાખે છે, જે ખોડિયારમાં દર્શન કરવા માટે આવે છે. અને ખોડિયારમાંનો <clears throat> મંદિર અહીંયા બહુ જ આમ મતલબ જોવાલાયક સ્થળ છે. તમે એકવાર આવો તો તમને અવશ્ય મજા આવશે. તો ચલો અમે જઈ. અને ગરમી છે, તડકો લાગે એટલે પગ ચપ્પલ કાઢી નાખ્યા છે, બૂટ આપણે, તો ગરમ લાગે છે. હવે ચાલો આપણા માતાજીના દર્શન કરી લઈએ પહેલાં. જય ખોડિયારમાં માતાજી, જય માં ખોડિયારમાં. તમે જોઈ શકો છો કે અદ્ભુત મંદિર છે, અદ્ભુત નજારો છે, મસ્ત છે. તો આપણે અંદર જઈ. અત્યારે બપોરના ટાઈમે કોઈ છે નહીં, પણ આપણે દર્શન કરી લઈએ. જય ખોડિયારમાં માતાજી. જુઓ તમે માતાજીની મૂર્તિ જુઓ તમે, બહુ જ મસ્ત છે. માતાજી ખોડિયારમાં બિરાજમાન છે. સામે સાક્ષાત ભગવાન શ્રી રામનો ફોટો છે અને અંદર એક નાના બાળકનો કૃષ્ણ ભગવાનનો ફોટો છે, જુઓ તમે. અને માતાજીના દર્શન આપણે કરવાના છે, તો પહેલાં આપણે દર્શન કરી લઈએ. તો હવે દર્શન કરી લીધા છે આપણે. અને જો મુકેશભાઈ બંધ કરે છે, આગળ મારે છે, કારણ કે અત્યારે કોઈ પૂંજારી હોતા નથી એવું લાગે છે, કારણ કે બપોરના ટાઈમે તો કોણ હોય અત્યારે. અને એક સમાધિ છે, તમે જુઓ ને વડલો બહુ ખૂબ જ આમ ઘટાધાર વડલો છે, તડકાનું બેહાય એવું છે ઘડીક. ને સામે જોવો તો પાણીનું પરબ છે, બરોબર. અને સામે જોવો તો નાના બાળકો માટે જે હિંચકા ઝૂલા એ બધું છે. અહીંયા મને લાગે અહીંયા આજુબાજુના ગામના લોકો છે એ આવતા હશે કદાચ, નાના છોકરાને બધા રમવા માટે બગીચા ટાઈપનું છે મતલબમાં. તો આપણે અહીંથી આગળ જઈએ તો જો અહીંયા પણ હું હું છે આપણે જોઈ. ને મને આ મંદિરે આવવાનું કેટલા ઘણા ટાઈમથી મને ઈચ્છા હતી. મુકેશભાઈ હાલો, તમે કેમ ઊભા રહી ગયા?
હાલો હાલો <laughs> હાલો હાલો, આપણે ફરવા જવાનું છે.
હાલો, હા યાર, અમારા મુકેશભાઈ મસ્ત જગ્યા છે ને.
બહુ મસ્ત જગ્યા છે. હા એકદમ.
જો અમારા મુકેશભાઈને પણ ગમી છે. તો મારે અમે અહીંયા ઘણા ટાઈમથી આવવાનો વિચાર તો હતો જ તે કે આપણે અહીંયા જવું છે એમ. તો ઘણી વાર હું અહીંથી ચાલુ એટલે મને એમ થાય કે નહીં જવું છે જવું છે જવું છે. તો આજે આપણે આવી ગયા છે ને સામે દેખાય ને પેટ્રોલ પંપ છે, તમારે પેટ્રોલ પંપ યાદ રાખવાનો છે, બીજું કાંઈ યાદ નથી રાખવાનું. તો પેટ્રોલ પંપ છે, એની બાજુમાં જ મંદિર આવેલું છે ખોડિયારમાંનું, બરોબર. જોઈ શકો તમે રૂમ છે, મતલબ ગેસ્ટ આવતા છે, મહેમાન લોકો, એને રોકાવાની સુવિધા છે એવું છે. ને અહીંયા જો મસ્ત બગીચો, પાણી અહીંયા જો અહીં પરબ છે પાણીનું. તો અહીંયા જો તમે બ્લોક બ્લોક નાખેલા છે.
અહીંયા બજરંગદાસ બાપા વિરાજમાન છે યાર, બાપા સીતારામ. આપણે બજરંગદાસ બાપા બગદાણા અહીંથી જવાય ને એટલે આ રોડ બજરંગદાસ બાપાની મઢી અહીંયા પૂનમ ને એવું હોય એટલે કદાચ અહીંયા ઘણા લોકો અહીંયા આવતા હશે, શ્રદ્ધાળુ લોકો. તો અહીં ચા પાણીની સુવિધા વ્યવસ્થા કરતા હશે લોકો જમવા કરવાની એટલા માટે, કારણ કે આ બગદાણા તરફ પણ રસ્તો જાય છે એવું છે ફેમિલી. તો આપણે દર્શન કરવા માટે સ્પેશિયલ આવ્યા હતા અને મુકેશભાઈ અમારા રીલ્સમાં બીજી છે અત્યારે. તો મુકેશભાઈને આપણે ફોન કર્યો હતો, તો મુકેશભાઈ કે કંઈ વાંધો નહીં, ચાલો બાપુ આપણે જઈએ, કે એમાં થોડી ના પડે માતાજીના દર્શન કરવા એમાં માટે. તો મેં કીધું તમારો આભાર, તો એકવાર આવો. તો મુકેશભાઈ કે હાલો જઈએ, કંઈ વાંધો નહીં, અમે ફ્રી જ હતા અમે અત્યારે બપોરના, તો તો અમે આવ્યા હતા ફેમિલી. તો અહીંયા બેસાય એવું પણ છે, બહુ મસ્ત જગ્યા, મતલબ સારું છે. અમારે આવવાનું તો સાંજના ટાઈમના, તો સાંજના ટાઈમ મતલબ સાંજ નહીં, સાંજના ટાઈમ એમ સમથિંગ પાંચ છ વાગ્યાના ટાઈમમાં, પણ એવા ટાઈમમાં કંઈ ભેગું ન થાય એવું હતું તો ન આવ્યા. ને આગળ આપણે જઈએ તો અહીં જો કેવો મસ્ત બધું અહીં કોઈક રહેતું લાગે કદાચ. જો સામે મકાન છે બરોબર, અને સામે બગીચો છે, તો ઘણું ખરું જોવા જેવું છે. અને શીકુડી છે અને આ બધા ઝાડવા ઘણા ખરા છે અહીંયા, બધું જોવા એવું લાયક મસ્ત છે. સામે એક બીજી મઢી છે મંદિરની, બરોબર એવું છે. અમારા મુકેશભાઈને ગરમી લાગે છે, તડકો લાગે કે બહુ તડકો છે, તો આપણે જાવું કે ભાગવું કે હવે?
બહુ બહુ તડકો છે બસ હવે ધીમે ધીમે ભાગીએ ને.
ચાલો તો અમે હવે ધીમે ધીમે ભાગીએ ને, કારણ કે અમે ક્યારના આવેલા હતા એવું હતું. પણ આ મંદિર થોડુંક આમ અંદર આવેલું છે એટલે તમને કદાચ ખબર ન હોય તો આપણે એડ્રેસ તમને ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, તમે ત્યાંથી લઈને પણ આવી શકો છો. તો જય મા ખોડિયારમાં માતાજી. તો ચાલો મળીએ બીજા નેક્સ્ટ વ્લોગમાં. તો તમે મારી ચેનલ પર નવા આવ્યો તો ચેનલને થોડો ઘણો સપોર્ટ કરો યાર, થોડી ઘણી મદદ કરો તમે પણ. તો તમારે કાંઈ નથી કરવાનું, એમાં ક્યાં તમારે એક રૂપિયાનો પણ ખર્ચો લાગે છે. તો ચેનલને સપોર્ટ કરો, મતલબ સપોર્ટમાં તમને ખબર જ છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં જય ખોડિયારમાં લખી દો. બસ બીજું એવું કાંઈ નથી લખવાનું, ખાલી આપણે જય ખોડિયારમાં લખી દો. તો અમે નીકળીએ, મોડું થાય છે. આપણું બુલેટ જો સામે પડ્યું છે બરાબર, તો હવે નીકળવું જોશે, કારણ કે પછી પાછું દુકાન પણ આપણે ખોલવાની હોય, દુકાને પણ જવાનું હોય એટલા માટે. તો હાલો મુકેશભાઈ તો બેસી ગયા, રીલ્સ બનાવતા લાગે. હાલો તો હાલો અમે જઈએ હવે ગરમીના. અત્યારે સુમસામ છે, જો બહુ ગરમી લાગે એમ, તડકો મતલબ બહુ છે એટલે આ પગ તપે છે એવું છે. ને જો બહુ મસ્ત ગેટ બેટ અહીંયા રાતે આ મતલબ અહીંયા બગીચો છે, બધી લાઇટો ગોઠવેલી છે, મેં જોયું ને તો બધી લાઇટો ને એવું બધું ગોઠવેલું છે, રાતને મજા આવે એવું છે. તો આપણે બૂટ પહેરી લઈએ પહેલાં તો, ને પછી આપણે ભાગીએ હવે. મુકેશભાઈ તો આવતા નથી, મુકેશભાઈ તો અંદર અંદર બેસી ગયા, મને લાગે મુકેશભાઈને નહીં આવવું હોય એવું હશે. તો મુકેશભાઈ તમારે આવવાનું છે કે ભાઈ? જો મુકેશભાઈ રીલ્સમાં બીજી છે, મુકેશભાઈને નથી આવવું તો આપણે ના પાડે છે, તો આપણે હવે જઈ અને ગેટ દઈ દેજો.
એટલે આવવાનું છે,
આવવાનું છે. જો ભાઈ આવે છે, આવું કે ન કરું વયો જાવ હવે.
એટલે આવવાનું છે. એ હું ફોટા રીલ કરતો હતો.
જો જો એ એડિટિંગ કરતા થઈ, અહીંયા આપણે એડિટિંગ કરવા નથી, આપણે અહીંયા દર્શન કરવા આવ્યા છીએ માતાજીના ખોડિયાર માના ભાઈ. તો હાલો હવે મેં દર્શન કરી લીધા છે ફેમિલી, મળીએ નેક્સ્ટ વ્લોગમાં.